ભરૂચમાં ઝૂંપડપટ્ટી વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ, આપ અને સ્થાનિકોએ પાલિકામાં જઈ વિરોધ નોંધાવ્યો. તાત્કાલિક ધોરણે સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાની માંગ સાથે રજૂઆત. ભરૂચ શહેરની નવજીવન સ્કૂલ નજીક આવેલી ઝૂંપડપટ્ટી વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓના અભાવને લઈને આમ આદમી પાર્ટી અને સ્થાનિક રહેવાસીઓએ આજે નગર સેવા સદનની કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમણે લેખિત રજૂઆત પણ કરી હતી. આપના આગેવાનોએ જણાવ્યું હતું કે નવજીવન ઝૂંપડપટ્ટી વિસ્તારમાં લાંબા સમયથી પીવાના પાણી, ગટર વ્યવસ્થા અને વીજળી જેવી મૂળભૂત સુવિધાઓનો અભાવ છે. સ્થાનિકો દ્વારા અનેકવાર ફરિયાદો અને રજૂઆતો કરવા છતાં નગર સેવા સદન દ્વારા કોઈ અસરકારક પગલાં લેવાયા નથી, જેના કારણે સ્થાનિકોમાં ભારે નારાજગી પ્રવર્તી રહી છે. આ રજૂઆતમાં તાત્કાલિક ધોરણે સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાની માંગ કરવામાં આવી હતી. આ વિરોધ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ પિયુષ પટેલ, અન્ય આગેવાનો, કાર્યકરો અને મોટી સંખ્યામાં સ્થાનિક રહેવાસીઓ જોડાયા હતા. આમ આદમી પાર્ટીએ ચીમકી ઉચ્ચારી છે કે જો તાત્કાલિક સુવિધાઓ પૂરી પાડવામાં નહીં આવે તો આંદોલનને વધુ ઉગ્ર બનાવવામાં આવશે.
આજે ભરૂચ નગરપાલિકા ઉપર આજે અમે સૌ આવ્યા છે સ્થાનિક લોકોને સાથે લઈને. ભરૂચ નગરપાલિકા વિસ્તારની અંદર આવતી નવજીવન સ્કૂલની પાછળ જે ઝૂંપડપટ્ટી છે, આ ઝૂંપડપટ્ટીની અંદર કમસે કમ ત્રણસો સાડી ત્રણસો ઝૂંપડા આવેલા છે. ઘણા લોકોને એમાંથી ગટરની વ્યવસ્થા નથી, ઘણા લોકોને સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા નથી, પીવાના પાણીની વ્યવસ્થા નથી ને પીવાનું પાણી ઘણી વખત આવે છે તો એકદમ ડોળું પાણી આવે છે. આ લોકો જ્યારે મત લેવાના હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના લોકો ત્યાં આગળ મોટી મોટી ભાષણબાજી કરતા હોય છે, ઘરે ઘરે જતા હોય છે અને જ્યારે જીતી જાય છે ત્યાર પછી આ લોકોની તકલીફો એ લોકોને દેખાતી નથી. જ્યારે ઇલેક્શનો આવે ત્યારે એ લોકો એમની તકલીફો લઈને એમની પાસે જતા હોય છે, એમને વારે વારે કહેતા હોય છે કે અમે તમારી તકલીફો દૂર કરીશું, પરંતુ જેવા જીતી જાય એટલે આ લોકો એમની તકલીફોને ભૂલી જાય છે. એટલે આજે આમ આદમી પાર્ટી દ્વારા અહીંયા એમને યોગ્ય રજૂઆત કરવા માટે આવે છે, સ્થાનિક લોકોને સાથે લઈને. આ તમામ લોકો વેરો ભરવા માટે તૈયાર છે, એ લોકોને સુવિધાઓ મળવી જોઈએ. ભરૂચના જ લોકો છે, પચાસ પચાસ સાઠ સાઠ વર્ષથી વસતા લોકો એક જગ્યા ઉપર એમના નામે એમની ઝૂંપડી પણ એ લોકો કરીને નથી આપતા. ના તો એમને વેરો ભરવા માટે કોઈ છૂટછાટ આપે છે, ના એમને કોઈ સુવિધાઓ આપે છે. તો મત શું કરવા માટે એ લોકોના લે છે એ મને ખબર નથી પડતી. જ્યારે ગુજરાતની અંદર બત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી જ્યારે શાસન કરી રહી હોય, સાંસદ મનસુખભાઈ વસાવા જ્યારે સાતમી ટર્મ ચાલુ થઈ ગઈ, અહીંયા ભરૂચના ધારાસભ્યો જ્યારે ભાજપના છે આજે વીસ વીસ વર્ષથી, તેમ છતાં પણ આ લોકોને કોઈ પણ પ્રકારે સુવિધા નથી મળી, એ ખૂબ દુઃખની બાબત છે. અમે આશા વ્યક્ત કરીએ છીએ કે આ લોકોને તમામ જે સ્થાનિક લોકો છે એ લોકોને સુવિધાઓ મળે એવી આશા વ્યક્ત કરીએ છીએ.
રિપોર્ટર રંગુની ઝાકીર, Sabandh Bharat news, Bharuch.